હાય ફ્રેન્ડ્સ, ગુજરાતી ફૂડીમાં તમારું સ્વાગત છે. આજે આપણે સુરતના ફેમસ વડા બનાવવા જઈ રહ્યા છીએ, જે છે તો batata vada જ, પણ એના ઇન્ગ્રેડિયન્ટ્સ કંઈક અલગ છે. તો ચલો જોઈ લઈએ કેવી રીતે બને છે આ મેસી વડા. હા, આ રેસીપીનું નામ છે મેસી વડા. સૌથી પહેલાં આપણે ચણાના લોટનું ખીરું તૈયાર કરી લઈએ. એના માટે આપણે અહીંયા 1 કપ ચણાનો લોટ લીધો છે. મીઠું લઈએ છે સ્વાદ પ્રમાણે અને પાણી નાખી અને મીડિયમ ખીરું તૈયાર કરીએ છે. એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે. ગાંઠા ન રહે એનું ખાસ ધ્યાન રાખવાનું છે આપણે. આ થોડું મને જાડું લાગે છે તો હું હજી થોડું પાણી નાખું છું. જો આવું સરસ ખીરું તૈયાર કરવાનું છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. આ ખીરા માટે લગભગ મને પોણો ગ્લાસ જેટલું પાણી લાગ્યું છે. મેસી વડા બનાવવા માટે અહીંયા મેં 4 મોટા બટેટાને બાફી લીધા હતા. છાલ કાઢી અને એનો માવો કરી લીધો છે. અડધો કપ કોથમીર એડ કરીએ છે. 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ એડ કરીએ છે. અહીંયા મેં તીખાવાળા મરચાં લીધા છે. 1 ચમચી લસણની પેસ્ટ એડ કરીએ છે. ઓરિજિનલી આ વડામાં લીલું લસણ વપરાતું હોય છે, પણ અત્યારે લસણની સિઝન નથી તો આપણે નોર્મલ લસણ વાપરીએ છીએ. તો તમે સિઝનમાં બનાવો તો તમે આમાં લીલું લસણ ચોક્કસથી વાપરજો. 1 ચમચી સાકર લઈએ છે. મીઠું લઈએ છે સ્વાદ પ્રમાણે. હળદર લઈએ છે અડધી ચમચી. તલ લઈએ છે 2 ચમચી. 1 ચમચી જીરું લઈએ છે. આ બધું આપણે સરખું મિક્સ કરી લેવાનું છે. આનું નામ મેસી વડા એટલે છે કેમ કે એને ખૂબ મેશ કરવામાં આવે છે. ત્યાં જ્યાં મેસી વડા બને છે ત્યાં એને ગ્લાસથી કે પેલા જગ આવે ને એનાથી મેશ કરવામાં આવે છે, કેમ કે ત્યાં ક્વોન્ટિટી ખૂબ હોય છે. અત્યારે આપણે ઓછી ક્વોન્ટિટીમાં બનાવીએ છીએ એટલે આપણે હાથેથી જ મેશ કરી લઈએ છીએ. સરસ તૈયાર થઈ ગયું છે વડાનું મિશ્રણ. હવે આપણે આગળની પ્રોસેસ કરીએ.
હવે આપણે એમાંથી નાના નાના ગોળા બનાવી લઈએ. આવી રીતે જ હોય છે, ત્યાં આગળ ગોળાને કોઈ શેપ આપવામાં નથી આવતો, આવી રીતે જ રાખવામાં આવે છે. જો હું બીજું પણ તમને બતાવી દઉં, આવી રીતે, આવી જ રીતે આપણે બધા વડા વાળી લઈએ. વડા વળાઈને તૈયાર છે. હવે આપણે આ પ્લેટ લઈ લઈએ તળવા માટે. હવે અહીંયા આપણે જે બેસનનું ઘોળ બનાવ્યું હતું એમાં આપણે ચપટી સોડા એડ કરીએ છીએ, ખાવાનો સોડા લઈએ છીએ, ચપટી એડ કરીએ છીએ અને ઉપર આપણે ગરમ તેલ નાખીએ છીએ. અડધી ચમચી જેટલું આપણે તેલ નાખીએ છીએ અને એને મિક્સ કરી લઈએ. મિક્સ થઈને તૈયાર છે. હવે આપણે વડાને તળી લઈએ. વડા સરસ તળાઈ રહ્યા છે, તમે જોઈ શકો છો, એકદમ મસ્ત તળાઈ ગયા છે. આ વડા થોડા લાલ જેવા તળવાના હોય છે. વડા સરસ તળાઈ ગયા છે. હવે એને બહાર લઈ લઈએ. મેસી વડાને સર્વ કરીએ. આ વડાને કાંદા, લીંબુ અને મરચાં સાથે સર્વ કરવામાં આવે છે. આ વડા સાથે ચટણી નથી સર્વ થતી. તો છે ને સરસ મજાના સુરત ફેમસ મેસી વડા સાંભળ્યું હતું તમે કોઈ દિવસ? નહીં ને? તો આવી જ સરસ મજાની નવી રેસીપી જોવા માટે તમે મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો ને ખાતા રહો. Thank you.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.